ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે નગરપાલિકાના કર્મચારીઓના સાતમા પગાર પંચ, મહેકમ સહિત વિવિધ પડતર માંગણીઓ સંદર્ભે આંદોલનની રૂપરેખા ઘડી કાઢવા માટે ગુજરાત રાજ્ય નગરપાલિકા મહામંડળ દ્વારા દક્ષિણ ગુજરાત ઝોનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહામંડળના પ્રમુખ રાજેન્દ્રસિંહ ઝાલા સહિત અન્ય હોદ્દેદારો તેમજ દક્ષિણ ગુજરાતની 23 નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી દિવસોમાં 20મી જુલાઈથી સમગ્ર રાજ્યના નગરપાલિકાના 50,000થી વધુ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર જવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. 20મી જુલાઈ પૂર્વે જો નગરપાલિકા કર્મચારીઓની વિવિધ માંગણીઓ અંગે સકારાત્મક વાટોઘાટો નહીં થાય તો હાલ તો અચોક્કસ મુદતની હડતાળ નિશ્ચિત મનાઈ રહી છે, ત્યારે શું થાય છે તે જોવું રહ્યું.
આગામી દિવસોમાં નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા સરકાર સામે લડતના કાર્યક્રમનું આયોજન કરેલું છે. તેના અનુસંધાને સંગઠન અને એકતા માટેની આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. ગુજરાત રાજ્યના નગરપાલિકાના મુખ્ય પ્રશ્નો સાતમો પગાર પંચ, મહેકમ ખર્ચની ટકાવારી નાબૂદીનો પ્રશ્ન, રોજમદાર કર્મચારીઓને કાયમી કરવાનો પ્રશ્ન, નગરપાલિકાના કર્મચારીઓનું ભરતી બોર્ડ બનાવવાનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોને લઈને અમે આંદોલન કરી રહ્યા છીએ. છેલ્લા 6 મહિનાથી સરકારમાં વિવિધ રીતે અમે રજૂઆતો કરી છે, પણ સરકારના બેડા કારણે અમારી આ માંગણીઓ અથડાતી પાછી આવે છે. એટલે સરકારને જગાડવા માટે આગામી 20/7/2017થી ગુજરાત રાજ્યની 162 નગરપાલિકાના 50,000થી વધુ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાશે.